નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આવી ગયા છીએ આપણે નાગ બોટાદ તાલુકાના નાગલપર ગામે, જ્યાં એક પ્રગતિશીલ ખેડૂતની વાડીએ કે જેને કંઈક અલગ જ ખેતી કરવાનું ખૂજ્યું છે અને અલગ પ્રયોગ કરી અને પ્રાકૃતિક ખેતી તરફ એક પગલું જેને કહેવાય એવું આયોજન કર્યું છે. તો એ ખેડૂત સાથે આપણે મુલાકાત કરીએ અને જાણીએ કે આ આયોજન કઈ રીતે કરે છે, કઈ રીતે પ્રાકૃતિક ખેતી કરે છે અને ઓછા ખર્ચમાં વધારે ઉત્પાદન કઈ રીતે મેળવે છે. નમસ્કાર કાકા.
હમ નમસ્કાર.
કાકા, આપણું નામ શું?
ગણપતભાઈ.
ગણપતભાઈ. તો કાકા, આપણે આ જે હોજ બનાવ્યો છે અને હોજની અંદર આપણે દેશી ખાતર ભરી અને પાણી નાખ્યું છે, આ તમે કઈ રીતે કરો છો તે અમારા ખેડૂત મિત્રોને તમે જણાવો.
અને હોદ કરી અને માલકિયા સાણ નાખીને પાણીનો ભરી દેવાનો.
કે હા
પછી એમાં મોટર મેકીને લેવાનું, ફિલ્ટર થઈને આવે. ડીપમાં સડાવો, લાગટ પાવ, ગમે એમ પાવ, એ બધું ગણ કરે ખરા ખરું.
બરોબર. આપણે આની અંદર કેટલાક ફેરા ખાતર હમાય એવું છે હોજ બન?
આપણે ચાર ફેરા સામે એવું છે,
ચાર ફેરા. અને ચાર ફેરા ખાતર નાખ્યા પછી પાણીથી ભરી દેવાનું.
પાણીથી ભરી દેવાનો,
બરોબર. તે પછી આપણે આ કેટલા દિવસ પાણીનું ભર્યો રાખવાનું?
આઠ દી પીડ્યો રહેવા દેવાનો.
આઠ દિવસ.
હમ પછી વાપરવાની છૂટ ઠેઠ સુધી.
આઠ દિવસ પછી આમાંથી વાપરવાની છૂટ. પાણી નવું આપણે જેટલું ખેંચતા જઈએ એટલું પાણી નવું અંદર બીજું ઉમેરતું જવાનું.
હા, એટલું ભરતું જવાનું, ઉમેરતું જવાનું.
આ પાણી આપણે આ કેચિંગ કેટલો તળિયા સુધી ઉતારેલો છે અને કેચિંગ ને હોલ પાડેલા છે.
હા, તળિયા સુધી ઠેઠ સુધી થાય. ફરતા ઓલ પડેલા, જાળી મારીને રેતી નાખી દેવાની, કાંકરી નાખી દેવાની અથવા
બરોબર. પછી ફરતી આપણે થોડો થોડો ગાળો રાખી અને જાળી મારીને એની ફરતી કાંકરી નાખી દીધી.
જાળી મારીને કાંકરી. હા
જે આપણે ધાબામાં સ્લેબમાં વપરાય એ કાંકરી નાખી દીધી, જેથી કરીને આપણને કોઈ અંદર બીજું કસ્તર ન આવે.
હા, કસ્તર નો આવે.
તો આ ખાતર તમે આ રીતે આ દ્રાવણ તૈયાર કરો અને કેટલા વીઘા આપણે ખેડ છે?
એકત્રીસ વીઘા.
એકત્રીસ વીઘામાં. તો અત્યારે આપણે બીજું ખાતર તમે દેશી જે પડામાં આપણે પહેલાં રેગ્યુલર ભરતા હતા એ અત્યારે બંધ કર્યું અને આ પાણી આ દ્રાવણ તૈયાર જે કરો છો એ જ અત્યારે આપો છો.
હા હા, એ બંધ કરી દીધા. હા, એ જ ચડાવવાનું ડીપમાં, લાગત ક્યારે પાવતો મેક દેવાનું.
હમ અને નહીંતર આપણે જે આ દ્રાવણ નતા આપતા તે પહેલાં કેટલા ફેરા નાખતા હતા?
તમને એ પહેલાં તો સાયે વીઘે ટ્રેક્ટર નાખવી.
તો તરી ફેરા ટૂંકમાં આપણે
હા, તરી ફેરા જોઈએ ને આ સો ફેરા હોય, પાંચથી સો ફેરા એટલે તમારું પાકી જાય, એક મોલા જ પાકી જાય.
આ છ ફેરામાં તરી ફેરાનું કામ તમને ખેતરમાં મળે છે.
હા, કરે. હા,
તો ખેડૂત મિત્રો, આપણે જેમ જાણ્યું છે એમ કે માત્ર છ ફેરા ખાતરથી આપણને જેટલા તરી વીઘા
સાયે ભરો એવું એથી વધારે ઉત્પાદન મળે, ઓછું ન રહે.
હં હં સાહે આપણે જે તરી વીઘામાં એક એક
વીઘે
વીઘાએ એક ફેરો નાખવી એના કરતાં આપણને આનાથી વધારે ફાયદો મળે છે.
હા વધારે ફાયદો મળે.
બીજો ફાયદો શું મળે આપણને આમાં?
બીજો બિયારણાનો ખડ કાંઈ ન ઉગે.
ખડ કાંઈ ઉગતું નથી.
હા, ખડનો ખાતર ભરો એટલે સા ભરે જાય તમારા ખડના, નીંદવાના મજૂર થાય એ બધું ઘટી જાય.
હં
આ સીધું જ તમારું ઓગળે બિયારણું ઠામકું ન ઉગે.
બરોબર છે. ઓછો ખર્ચ, વધારે ઉત્પાદન.
હા, ઓછો ખર્ચ
હવે તમે આ દ્રાવણ તૈયાર કરીને આપવા માંડ્યા ત્યાર પછી ખાતરોનો ઘટાડો કેવો કેવો કર્યો તમે, કયા કયા?
ઘણો. મેં બે વર્ષ ખાતર જ નહીં સાહેબ ભર્યું, લીધું નહીં, થયા ત્રણ ચાર વર્ષ થયા અને આ જ ઉપયોગ કરું છું, મને લાભ મળ્યો.
હં આપણે રાસાયણિક ખાતરો જે પહેલાં વાપરતા
એની એ પચાસ ટકા ઉપર ઘટાડો ખરો અત્યારે.
પાયામાં અત્યારે વાપરો છો, ત્યાર પછી એનો કોઈ ઉપયોગ કરો છો રાસાયણિક ખાતરોનો?
હા, બસ પાયામાં વાપરવાનું. ના ના, એકય નહીં, દ્રાવણથી નહીં.
એક ખાતર નહીં. આ માત્ર આ દ્રાવણથી જ તમે ખેડ કરો છો, બરોબર?
હા,
તો ઉરિયા આપણે જે આપવાનું થાય એ ઉરિયા આપો છો, મેગ્નેશિયમ, આ માત્ર આ દ્રાવણથી જ રોડવાનું.
ના ના, ઉરિયા ઠામકું નહીં, દ્રાવણથી નથી.
અને આ દ્રાવણ કેટલી વખત આપી શકાય?
જેટલી વખત આપવું એટલી વખત આપી શકાય.
બરોબર.
જેમ તમારે મોલાજ પ્રમાણે જેમ માગે એમ આપે જ રાખવાનું. ઓલું ઉરિયા નાખવાનું, તમે કહો ઉરિયા આજ નાખવું છે એ નહીં નાખવાનું.
ઉરિયા છે, મહાધન છે કે બીજા અન્ય ઘણા ખાતરો છે, એ એ ખાતરો બધા બંધ કરી દીધા અને આ દ્રાવણથી જ તમારે ખેડ કરવો.
હા, ઘણા ખાતરો બધા નાખવા. હા
તો આમાં ઉત્પાદનમાં તમને વધારો થયો કે એનું એ ઉત્પાદન રહ્યું કે?
હા, ઉત્પાદન મારે કપા પચીસ મણ આજુબાજુ થતો હતો અને તરી થાય.
હમ અત્યારે તરી થાય.
હા હા
ઓલા ખાતરો આપણે રાસાયણિક ખાતરો ઓછા કર્યા અને આવડું આ પ્રાકૃતિક અપનાવ્યું એટલે તરી મણની એવરેજ આવે.
હા હા, ત્રીસ મણની એવરેજ તો આવી ગઈ. પોર પછી જેવું વરા પોર પાંત્રીસ થયો તો ઓન ત્રીસ થયો, નકર કાયમ વીસ પચીસ વીસ પચીસ થતો હતો.
તમે બધા પાકમાં આ વસ્તુ યુઝ કરો છો? બરોબર. ઓલા ખાતરો મોંઘા ખર્ચા કરવા છતાંય આપણને ઉત્પાદન ઓછું રહેતું હતું, ખર્ચો વધી જતો હતો અને ઉત્પાદન ઓછું મળતું.
હા, ઓછું રહેતું.
અત્યારે આ તમે પ્રાકૃતિક જે દ્રાવણ તૈયાર કરીને આપો છો એનાથી તમને વધારે ફાયદો થાય.
લાભ બધા.
તમે જીરામાં ઉપયોગ કર્યું હતું?
હા, જીરામાં છે.
જીરામાં કેમ તમને રહ્યું? બીજા કોઈ ખાતર?
જીરા મેં બે દાણ પાયું હતું અને.
હા.